Hello YouTube family, કેમ છો બધા? મજામાં જ હશે ને? આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હશે. તો આજે આપણે જઈએ છીએ દરિયામાં માછલા, મતલબ મોટી હોડીમાંથી નાની હોડીમાં લેવા જઈએ છીએ, કારણ કે જે લોકો મચ્છી વેચે છે ને એ લોકો લેવા આવે છે. તો આપણે અત્યારે જઈએ અને ટેન્ડિયામાં બેઠી ગયા છે. તો આવી રીતે માલ લઈ જવાનો હોય છે દરિયાની કાંઠે અને માછલા આવા કાંક હોય છે બધા મિક્સમાં. મિત્રો, તમે લોકો વિચાર કરતા હોય કે આ લોકો માછલાનું બધા શું કરે છે બેઠા બેઠા એમ. તો મિત્રો, એ લોકો માછલાનું શૂટિંગ કરે છે. અમારી ભાષામાં શૂટિંગ કહેવાય, મતલબ માછલાને અલગ અલગ જુદા કરે છે. તમારી ભાષામાં શું કહેવાય ને કમેન્ટ કરી નાખજો. દરિયામાં થોડુંક ધ્યાન રાખવું પડે મિત્રો, કારણ કે બોટ પાણીના લીધે નમતી હોય છે અને આપણા હાથમાં છે ને તેને પાપલેટ કહેવાય. ને તમે લોકોને ખબર હશે, ખાતા હોય એને ખબર હશે. ને આવી રીતે રસા ખેંચવાનો હોય છે, કારણ કે આ વસ્તુ બહુ અઘરી છે. તમે લોકો વિચારતા હશે કે તમે પણ બોટમાં જાઓ છો. મેં બોટમાં નહીં જતી, પણ તમારા લોકો માટે જવું જરૂરી છે, કારણ કે તમને લોકોને મારા બ્લોગ બહુ ગમે છે. તો આપણી ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ટીટણ કહેવાય મિત્રો, મસ્ત મજાનું ટીટણ હોય છે અને બહુ મોંઘું આવે છે. અલગ અલગ પ્રકારના બધા માછલા હોય છે, પણ આમાં જો મગરા ને એ બધું જીભા ને છે ને આને નરસિંગા કહેવાય. મસ્ત મજાના નરસિંગા, મજા આવે ખાવાની. મિત્રો, તમને લોકોને ખબર જ હશે કે દરિયામાં જવું એ સહેલી વાત નથી, કારણ કે જે લોકો દરિયામાં જાય છે ને એ પોતાનો જીવ જોખમમાં મૂકીને જાય છે, કારણ કે દરિયાનું કંઈ નક્કી નથી હોતું ક્યારે શું થઈ જાય. આ લોકો લાઇનમાં એટલા માટે ઊભા છે કે આ એક બેસનનો ભાવ છે ને 500થી 600 રૂપિયા આવે છે અને બેસનમાં બીમલા ભરાવે છે. મિત્રો, કાંજીને સારી રીતે સૂકવીએ છીએ, કારણ કે સૂકવેલી હોય ને તો એનો ભાવ થોડોક વધારે આવે છે. ને આ કરેસલો છે. મિત્રો, આપણે માછલા તો ઘણા પ્રકારના ખાધા હશે, પણ આ ટેટણ છે. જો તમે લોકોએ ખાધું હોય ને તો કમેન્ટ કરી નાખજો. અને આ બહુ મોંઘા આવે છે, બહાર જાય છે આ બધો માલ, મુંબઈ જાય છે. ને આ નરસિંગા છે, આ ઝીંગા છે, પાપલેટ છે. મસ્ત મજાના માછલા અલગ અલગ પ્રકારના આવે છે. મિત્રો, તમે લોકો ક્યારેક આવજો એટલે બહુ જોવાની મજા આવશે. એના તો મિત્રો, આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો જ હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બધીને જય દ્વારકાધીશ, જય માતાજી.